કે કેવા તારો માર ખાધો, હે? હરખેલે છોકરા ખોટા હોય, હરખેલે છોકરા જ ખોટા હોય, હે? આ કેવી ગવર્મેન્ટ કે છોકરા માટે કોઈ ન્યાય જ નથી. અમે જાય ન્યાય લેવા માટે તો ઉલટાના અમારા ઉપર ખોટા કેસ કરે. આવી ગવર્મેન્ટ, છોકરા માટે કોઈ ન્યાય જ નથી આ દુનિયામાં, હે? છોકરા માટે કઈ ન્યાય જ નથી આ દુનિયામાં. હરખેલે છોકરાઓને મરીને પ્રૂફ કરવાનું કે છોકરો ખોટો નતો, સાચો હતો, છોકરો ખોટો નતો, સાચો હતો. એને એના પાછળ મરવાનું, ત્યારે ગવર્મેન્ટ એના માટે સાબિતી કરે કે આ વ્યક્તિ જોડે બહુ ખોટો થયો, હું ન્યાય લેવા ગયો હતો, કમ્પ્લેન બી કરી હતી, બધું કરેલું હતું, ઉલટાના મારા ઉપર ખોટા કેસ થયા.